ત્રણ ચમચી તેલ નાખવાનું છે. પછી ગરમ થાય એટલે રાઈ નાખવાની છે. એક ચમચી હિંગ, એક ચમચી જીરું, આખા લાલ મરચાં, કાશ્મીરી લાલ મરચાં, લીમડાના પત્તા, એક નંગ ડુંગળી. ડુંગળી નાખીને થોડી વાર સંતરાવા દેવાની. પિંક કલરની થાય ડુંગળી એટલે પછી ટામેટાં નાખી દેવાના. ગેસ મીડિયમ કરી દેવાનો. મીઠું નાખી દેવાનું સ્વાદ પ્રમાણે. મીઠું નાખીને હલાવી દેવાનું. બે મિનિટ કૂક થવા પછી મસાલા કરીએ. એક ચમચી હળદર, એક ચમચી મરચું, એક ચમચી ધાણા જીરું, બે ચમચી સંભાર મસાલો, એક ચમચી કાશ્મીરી લાલ મરચું, મસાલો ના બળે એટલે થોડું પાણી, અડધો ગ્લાસ પાણી. પાણી નાખીને કૂક થવા દેવું દસ મિનિટ.
તેલ છૂટે, તેલ છૂટી જાય પછી સંભારમાં નાખવું, દાળમાં. ચમચીથી એ બધો મસાલો દાળ નાખીને હલાવી દેવું. પછી ઉકાળવી. ખજૂર આંબલીનું પાણી નાખવું. ખજૂર આંબલીનું પાણી નાખ્યા પછી દસ મિનિટ ઉકળવા દેવું. પછી બંધ કરી દેવો ગેસ અને એક સિક્રેટ મસાલો આ નાખવાનો. ત્રણ ચમચી સંભાર મસાલો ના પાણીમાં ત્રણ ચમચી નાખીને હલાવી દેવો. ગેસ બંધ કરીને પછી જ નાખવાનું. ધનિયા પત્તા, કોથમીર નાખવી. કોથમીર નાખીને ગેસ ઢાંકણું બંધ કરી દેવું.
Subscribe, like.